આજ કોણ કેવું જામુગઢનો રાજવીર યાદ, અને જામારાય મારા નામ. કોણ કેવું જામુગઢનો રાજવીર યાદ.
એ જ રાય મારું કોણ કેવું દામો ગઢનો રાજવીરે.
આજ રાજા રે બોલાવે પરધાન આવજો રે આજ, અને આવજો જામુગઢની માં. આજ રાજા રે બોલાવે પરધાન આવજો રે હાથ.
ઓને આવજો
આ પ્રધાનજી વાહ,
તમે જાંબુગઢની માય. આજ રાજા રે બોલાવે પરદાન આવજો રે.
આજ રાજા રે બોલાવે પરદાન આર્યા રે અને આવ્યા રાજ દરબાર.
વાહ પ્રધાનજી વાહ,
રાજા રે બોલાવે પરદાન આર્યા રે યાન.
વાહ પ્રધાનજી વાહ.
બાપુ, અરે મહારાજ, અત્યારે મને રાત દરબાર શા માટે બોલાવ્યા?
અરે પ્રધાનજી,
બાપુ,
તમને બોલવાનું એક જ કારણ કે મારા જાંબુગઢની રચના શું સમાચાર છે?
અરે મહારાજ, આપણા જામુગઢની અંદર તો બધી પ્રજા આનંદ મંગલ કરી રહી
પ્રધાનજી,
બાપુ,
આ જાંબુગઢની અંદર મેં કેવા મજાના બાગ બગીચા બનાવ્યા છે પ્રધાનજી, બાગ બગીચા.
હું કીધું બાપુ ફરી કયો મને અહીંયા સમજાણું નહીં.
અરે પ્રધાનજી, આ જાંબુગઢની અંદર મેં કેવા મજાના સુંદર બાગ બગીચા બનાવ્યા છે પ્રધાનજી.
બાપુ, અરે બાપુ, આ જામુગઢની અંદર આવા બાગ બગીચા કોઈ રાજમાં છે જ નહીં બાપુ, એ તો આપણા રાજમાં જ છે હો.
પ્રધાનજી,
બાપુ,
આ જાંબુગઢની અંદર કેવું મજાનું એક સરોવર ગળાયું છે પ્રધાનજી, સરોવર.
અરે બાપુ, આપણા જામુગઢની અંદર આવું સરોવર કોઈ રાજાને નથી બાપુ, એ તો આપણા રાજમાં જ છે.
પ્રધાનજી,
બાપુ,
આવા બાગ બગીચા અને સરોવર બીજો કોઈ રાજા પણ બનાવી જ ન શકે.
અરે નો બનાવી શકે બાપુ, આપણા જામુગઢની અંદર આવો બાગ બગીચો અને આવું સરોવર કોઈ રાજામાં તાકાત જ નથી, આપણામાં જ છે બધી.
પ્રધાનજી, થોડી વાર આરામ કરો અને તમે આ રાજની ચોકી કરો.
બાપુ, હુઈ જાવ તમ તારે, હું એકલો સંભાળ લે બધું હોય, શાંતિથી હુઈ જાય જાવ તમ તારે, એકલો નો ફરકવા દઉં.
આવી રીતે જાંબુગઢના રાજા મહેલની અંદર આરામ કરે છે અને પ્રધાનજી રાજની અંદર આંટા ફેરા મારે છે. એવામાં મેવાડમાંથી એક કવિરાજ દેશ પરદેશ રામદેવજી બાપાના ગુણ ગાતા ગાતા ફરતા ફરતા જાંબુગઢના પાદરમાં આવી અને કવિરાજ કેવો વિચાર કરે છે.
અરે મેવાડ ગઢથી ચાલતો ચાલતો અત્યારે જામુગઢની અંદર પહોંચ્યો છું. તો ચાલ જામુગઢમાં જામુ રાજાના બાગ બગીચા અને એમનું સરોવર પણ વખાણાય છે. તો જામુ રાજાને મળતો જાઓ, એના બગીચા જોતો જાઓ અને સરોવર પણ જોતો જાઓ. તો ચાલ જામુગઢ તરફ ચાલતો થાવ. પણ રે વાહ કવિરાજ વાહ, હા, રણુજા મને દારો પિયા, રણુજા મને દારો પિયા ને ત્રણ થાય પાધા. એ પોકરણ ગઢમાં જને પીરાયું પ્રગટે જરે. અરે રે તમે ધન ધન રામા.
એ રામા રામા કહું તે રામને ઓ હીરા કે તાજ લાલ, એ પણ જેને જેને રામા પીર ભેટિયા ઓર રે તો ઇનર થઈ ગયા ન્યા.
પણ ધજા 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 દેખી ધણી સાંભળે,
અરે કવિરાજ, ભૂકા કાઢી નાખો તમ તમારે.
આ ધજા દેખી ધણી સાંભળે અને દેવળ દેખી સુખ જાય. એ દર્શન કરો રામા પીરના, એ જેના પણના પ્રાચિત મતે જા.
એ રામા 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 રણો જન રાજવી
જાઓ.
ઓલ તમે પોકરણ ગઢના પીર.
એ હા મોજ, હા.
એ આવ્યા રાજ
હા.
એ સુણી વેલા આવજો. એ વીરા વીરા દેનાવી, એ વીરા વીરા દેનાવી.
રામા ધણી રામા ધણી રામા ધણી.
ઓય! હું આવ્યા?
હે, ક્યાંથી આવો છો કવિરાજ?
તમારું નામ શું છે તો કયો મને.
મારું નામ
હા,
મારું નામ છે જ નહીં કાંઈ. એ તો મારા મહારાજાને પૂછવું પડશે મારું નામ શું છે. મને ના,
તમારા મહારાજાને નામ પૂછી લો પેલા. એ પાછળ જે બેઠા છે, વચ્ચે જગ્યા છે, થોડા થોડા આગળ ખસેલો પ્રેમથી, તો પાછળ જે ભાઈઓ દુકાનો ઊભા છે એની પાસે બેસી જાય. પ્લીઝ રામાપીર બાપાને લક્ષ્યમાં રાખીને આગળ ખસી જાઓ થોડા થોડા. પાછળ જે ચાની કેન્ટીન છે ને દુકાન છે, મહેરબાની કરીને ખાલી એમનેમ ઊભા ન રહે, પૂછી લ્યો નામ.
તમારું નામ તો કયો મને, પછી કા કહું તમને.
એટલે મારું નામ નથી લા.
તો છે ને,
હા
અમે ગઢવી કવિ છીએ, મેવાડ ગઢમાંથી આવું છું.
હા, અહીંયા હું ખાવું એમ
અહીંયા રોકાવા નથી ભાઈ સાહેબ,
તો
હું તો રણુ જમા જાઉં.
પત્તા રણુજામાં રહ્યો ને અહીંયા શી આવો બગાડવા ખોટી.
પણ એમાં એવું છે, આ છે ને હાલો ને, એટલે બધા એમ કે છે કે જાંબુગઢમાં જાંબુ રાજાના બાગ બગીચા ને માન સરોવર ને વખાણાય છે.
હા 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 હા,
વાત સાંભળી હતી તો મને દર્શન કરતો જાઉં, રાજાને મળતો જાઉં, પછી હાલો જાઓ.
તમે જોવા આવ્યા? હવે હું તમને મારે
એ જાવું જાવું રણુજા મારે જાતરા રે, તો હિંદવા પીરના ધામ છે રે, ના તો રામા પીરનું ધામ છે રે. એ જાવું જાવું મારે જાતરા,
હે ત્યાં તો રામા પીરના ધામ છે રે, એ મારે જાવું રણુજા પીરની જાતરાએ.
એ જાવું જાવું રણુજા મારે જાતરા.
હે ત્યાં તો વાંજિયા હાલીને ઘણા જાય છે રે.
હાલો હાલો.
હે ત્યાં તો વાંજિયા મેણા ભાંગી જાય છે રે, મારે જાવું રણુજા પીરની જાતરાએ.
ના તો આંધળા હાલીને ઘણા જાય છે રે, ના તો આંધળા દેખતા થાય છે રે, ના તો હે મારે જાવું રણુજા પીરની જાતરાએ.
એ ત્યાં તો પાંગળા હાલીને ઘણા જાય છે રે.
હા મોજા, હા હા.
એ ત્યાં તો પાંગળા હાલતા થાય છે રે, મારે જાવું રણુજા પીરની જાતરાએ.
અરે કવિરાજ,
બાપુ બોલો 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 બોલો.
પ્રધાનજી,
બાપુ કેમ હું બંધ?
કોના ગુણગાન ગાઈ રહ્યો છે કવિરાજ?
ઓય, તું કોના ગુણગાન ગા?
રણુજામાં રામા પીર થઈ ગયા, નવે ખંડે નામ પૂજાય, એમના ગુણગાન ગાય અને સેવા ભક્તિ પૂજા કરવું અને ધર્મનો ઉપદેશ આપવો.
હા હે, બહુ મજા આવી ગયો. પણ બાપુ એ રણુજાના રામા પીરના ગુણગાન ગાય.
અરે કવિરાજ, કોના ગુણગાન ગાઈ રહ્યા છો કવિરાજ? કોના ગુણગાન?
અરે મહારાજ, રણુજામાં રામા પીર થયા અને સાક્ષાત પીરાયું પ્રગટી છે, એમના ગુણગાન ગાય અને ભજન સત્સંગ કરીને પ્રભુના નામ લઈએ.
અરે કવિરાજ, રામદેવ શું કાંઈ પીર છે એમ? કવિરાજ પીર છે?
અરે મહારાજ, રામદેવજી મહારાજ તો પીર છે અને જેનું નવે ખંડે નામ પૂજાય છે. મહારાજ, સાંભળ્યું છે કે નહીં?
અરે કવિરાજ, રણુજા અને પોકરણગઢ તો એક મારી મુઠ્ઠીમાં સમાય એવી રાજધાની છે, રાજધાની કવિરાજ. અરે કવિરાજ,
જય મહારાજા.
તમે થોડા ત્યાં અહીંયા રોકાવ અને હમણાં જ હું રામદેવને સંદેશો લખી મોકલું અને રામદેવને મારા જાંબુગઢની અંદર બોલાવું સૌ.
તો ભલે મહારાજા, પંદર દીતા બધી પબ્લિકને ખબર છે કે ભગવાન કોણ છે. હા, હું ઉડી ગયો ને તમને જે ખબર. હું તો આઠ દી રોકો કહું બા પાણી બનાવો.
તારે જ બધે રોકાવું જ છે ને, આ કસણા અમારી બેહે.
તો પણ કેમ કરવું એમ કહું તો રોકાવ અને બોલાવો.
હા હા, રોકાવ તો બીજું હું.
પ્રધાનજી, આપણા રાજમાંથી સારો એક ઘોડે સવાર ભાઈને બોલાવી લાવો, ત્યાં હું હમણાં જ રામદેવને સંદેશો લખી આપું.
બાપુ હા પણ બાપુ એ રાવા જો ને મારું મન નથી માનતું હોય આ બધું.
અરે પ્રધાનજી, મારો હુકમ છે.
બાપુ ઓ બોલાવું હમણે જો.
આજ લખી રે સંદેશા જાંબારાય મોકલે રે આજ. ઓન દેજો તમે રામદેવ ને આજ લખી રે સંદેશા જાંબારાય મોકલે રે.
અને દેજો તમે રામદેવને લખીને સંદેશા તમારા મોકલે રે.
આજ વાંચી રે વેલેરા રામદેવ આવજો રે આજ. અને આવજો જામગઢની માં. આજ વાંચી રે વેલેરા રામદેવ આવજો રે આજ.
ઓને આવજો તમે જાંબુગઢની માય, એ વાંચીને વેલેરા રામદેવ પધારજો, આવજો પધારજો રે.
અરે ભાઈ ઘોડેસવાર, જો સંદેશો અને રણુજા જઈ અને રામદેવજીને હાથો હાથ આપજો અને તમારી સાથે રામદેવજીને પણ તેડતા જો.
બહુ સારું મહારાજ. હાલો હવે ઘડીક આપણે આરામ કરીએ, ક્યાં જઈ આવે.
આવી રીતે જામારાયનો સંદેશો લઈ ઘોડે સવાર બાગડતા ધમા ધમા બાગડતા ધમા ધમા કરતો કરતો રણુજાના માર્ગે ચાલ્યો જાય છે.
ઘોડે રે ચડીને ઘોડે દ્વાર હાલિયો રે યાર. ઓહન હાલિયો રણુજા મજા. ઘોડે રે ચડીને ઘોડે દ્વાર હાલિયો રે યાર.
આવી રીતે ઘોડેસવાર જાંબા રાજાનો સંદેશો લઈ અને રણુજા તરફ બાગડતા ધમા ધમા કરતો કરતો રણુજા તરફ ચાલ્યો જાય છે. રણુજાની અંદર રામદેવજી બાપા બેઠા હોય છે અને ઘોડે સવાર સંદેશો લઈ અને રણુજા આવે છે.
ઓને હાલો આજ રણુજાની માય. ઘોડે રે ચડીને ઘોડે સ્વાર ચાલ્યા રે આ.
ઘોડે રે ચડીને ઘોડે દ્વાર આવ્યો રે યાર. કોણ આવ્યો રણુજાની માય? ઘોડે રે ચડીને ઘોડે દ્વાર આવ્યો રે યાર.
ઓને આવ્યો ઈ તો રણુજાની માય, સંદેશો લઈને ઘોડસવાર આવ્યો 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 રે.
જય હો રણુજાના રાજા રામદેવજીને જય હો.
અરે પધારો ભાઈ પધારો. કઈ બાજુથી આવો છો અને શું કામે પધાર્યા તે કહો.
અરે રામદેવજી, જાંબુગઢ થી આવું છું અને જાંબુરાય નો સંદેશો લઈ અને તમને તેડવા માટે પણ આવ્યો છું.
અરે હા ભાઈ ઘોડેસવાર, એ સંદેશાની અંદર જાંબુરાયે શું લખ્યું છે એ મને વાંચી સંભળાવો.
બહુ સારું. લખી રે સંદેશો જાંબુરાય મોકલે રે યાર. કોણ દેજો તમે રામદેવજી હાય. લખી રે સંદેશો જાંબુરાય મોકલે રે યાર.
ઓ તો મેં તો રામદેવને લખીને સંદેશો તમારા મોકલે રે આ.
વાંચીને વેલેરા રામદેવ આવજો રે યાર. ઓન આવજો જાંબુગઢ મજા. વાંચીને વેલેરા રામદેવ આવજો રે યાર.
ઓને આવજો તમે જાંબુગઢની માય, એ વાસીને વેલેરા આવજો પધારજો આવજો રે.
લ્યો રામદેવજી, આમાં આવા લખ્યું છે, અમે પણ તમને સાથે પણ તેડતો જવાના છે.
હા લાવો ભાઈ ઘોડેસવાર. વાહ જાંબુરાય વાહ, સંદેશો તો બહુ સારો મોકલ્યો છે. અરે ભાઈ ઘોડેસવાર, તો ચાલો હું તમારી સાથે જાંબુગઢમાં આવું.
બહુ સારું.
આજ ઘોડે રે ચડીને રામદેવ ચાલ્યા રે, અલી ચાલ્યા જાંબુગઢ મોજા. આજ ઘોડે રે ચડીને રામદેવ ચાલ્યા રે.
ઓ નિશાનિયા, એ જ જાંબુગઢની માય, આજ ઘોડે રે ચડીને રામદેવ ચાલ્યા રે. આવી રીતે રામદેવજી બાપા ઘોડે સવાર થઈ અને જાંબુગઢ તરફ ચાલ્યા જાય છે. જાંબુગઢની અંદર જાંબા રાજા તેમના રાજની અંદર બેઠા હોય છે અને રામદેવજી બાપા ઘોડલા ઉપર સવાર થઈ અને જાંબુગઢ પધારે છે.
આજ ઘોડે રે ચડીને રામદેવ આલિયા રે, આજ અલી અલિયા જાંબુગઢ મોજાય. આજ ઘોડે રે ચડીને રામદેવ આલિયા રે આજ.
ઓટે આવ્યા આવ્યા આવ્યા.